ભરતી અંતર્ગત મિત્રો વાત કરીએ તો બે હજાર વીસની એ ભરતી છે આવી ચૂકી છે મિત્રો, અને ક્લાર્કની ભરતી છે મિત્રો. આજે તારીખ છે એ ડિસેમ્બર મહિનાની આઠ તારીખ છે, બે હજાર વીસની સાલ છે અને એ સાલની અંતર્ગત વાત કરીએ તો અરજી તમારે એકવીસ દિવસની અંદર કરવાની છે. મિત્રો, આપને આ તો આજની ભરતી વિશેની થોડીક અપડેટ્સ આપી કે એના વિશે આપણે વાત કરવા માટે રહેલા છીએ. તો મિત્રો, આ જે ભરતી છે એની સિવાયની તમામ ભરતી માટે તમારે સબસ્ક્રાઈબ ચેનલને ચોક્કસથી કરવાની છે. બેલ આઇકોનની અંદર ઓલ નોટિફિકેશન બેલ દબાવી દેવાનો છે. હવે મિત્રો, તમને રોજ આ બેલ મારશો તો તમને શું ફાયદો થશે બેલ મારવાનો? તો તમારે યાદ રાખવાનું છે કે દરરોજ અહીંયા ટુ કે થ્રી ભરતીની જાહેરાત છે અપડેટ થાય છે અને મોસ્ટ ઓફ ઘણા બધા મિત્રોના આપને પ્રતિસાદ પણ સારા એવા આવી રહ્યા છે કે આપણી જાહેરાતના અનુષંગિક ઘણા બધાના કોલ લેટર પણ આવવાના શરૂ થઈ ગયા છે. તો એ બધા મિત્રોને તો અભિનંદન છે. હવે આજની જે ક્લાર્ક ભરતી છે એની વિશે વાત કરતાં પહેલાં એમજીવીસીએલ, પીજીવીસીએલની જે પરીક્ષાઓ આવી રહી છે એ ભરતી પરીક્ષાઓની અંદર ઉત્કૃષ્ટ દેખાવ માટે ચોક્કસથી લાઈવ ટેસ્ટના અમારા પાછળના વીડિયો જોઈ લેજો. ઘણા બધા ક્વેશ્ચન એવા છે કે તમે જોશો તો રિપીટ થયેલા તમને જણાશે. તો આજે પણ નવ વાગે ટેસ્ટ હશે, તો પહોંચી જાજો ચોક્કસ નવ વાગે આજની ટેસ્ટમાં. Right, bye and take care. હવે વાત કરીએ આપણે આજની ભરતી સંદર્ભે. સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ સંલગ્ન સ્વર્ગસ્થ કમળાબા પીજીડીસીએ અને સ્ટડી પાવર સ્ટડી સેન્ટર પાવી જેતપુર માટે નીચેની જગ્યા માટે ફિક્સ કરાર આધારિત ભરતી છે કરવાની છે. જગ્યા છે અગિયાર માસ માટે છે. વ્યાખ્યાતા કમ કોર્ડિનેટરની જગ્યા છે. એમસીએ, એમએસસી IT પંચાવન ટકા સાથે કરેલું હોવું જોઈએ અને ક્લાર્ક કમ લેબ આસિસ્ટન્ટની મિત્રો બીસીએ સ્નાતક સાથે પીજીડીસીએ કરેલું હોય તો આપ અહીંયા એપ્લાય છે કરી શકો છો. મિત્રો, આપને સ્વ હસ્તાક્ષરની અંદર એપ્લાય છે કરવાનું રહેશે. અરજીની જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ એકવીસની અંદર છે અરજી મોકલવાની છે. આજની જ આ ભરતી છે તો ચોક્કસથી નોંધ કરી લેજો. આજે આઠ તારીખ થઈ, આઠ તારીખથી લઈને તમારી એકવીસ તારીખ છે એ તમારે ગણવાની છે. તો ઓગણત્રીસ તારીખ સુધી આપ આ માટે છે એપ્લાય કરી શકો છો. ઓગણત્રીસ બાર લાસ્ટ ડેટ છે એ અહીંયા બનશે. તો મિત્રો, ચોક્કસથી જો તમે કરવા માગતા હોય તો તમે બી કરજો, કોઈ બીજા તમારા ધ્યાને હોય તો એમની સાથે પણ ચોક્કસથી જાહેરાત છે એને મોકલજો. Bye and take care.